સુવાણિયા પરિવાર તમારો ગોમે ગોમનો મેમન તમારો કેસે કે સ્વાગત કરશે.
આઈ રહી, આઈ રહી, હાલ દો, હાલ દો.
ના થાય ને.
જય માતાજી બુવાજી.
જય માતાજી.
ઓળખાણ પડી?
ગોરૈયાના હોય ના હોય?
આખું જ રાખો, આખું જ તે.
હા, ઓલી પટ્ટી જેવું છેક અડાડીને જ જવા દો.
લઈ આવો બકાન ઓલે.
હા, લેતા આવો. જાઓ લાલા, થોડો.
ગોગા પડવો રે નથી. એ જુહારા ગોગા લખવાના નથી. જુહારા.
લેખ શીખો લખવાના નથી. તન મેલી પગલું જોઈ ભરવું રે નથી. એ જે થાળીમાં ખાશે દુનિયા એ થાળીમાં ચૂકશે. મહેશ ભુવાનો ગોગો ત્યાં દાડેથી સુખશે. એ જે થાળીમાં ખાશે દુનિયા એ થાળીમાં ચૂકશે. ગોગો મળ્યો રવિ ઠાકર ને સુખશે. પછી રેહણા મના મના કરવાના નથી. રેહણા મના મના કરવાના નથી. ગોગાને મેલીને પગલું ભરવાનું નથી. વાઘોડિયા, એ મારા દાદાને મેલીને પગલું ભરવું રે નથી. વાહ, જય ગોગા સિકોતર. વાઘોડિયા, વાહ મારું ઝરવડા, વાહ દરબાર. વાહ. તમે આવો.
અરે પણ એક વાર જય જય મારી.
હા, કઈ કહેવાનું જ કહેતી રહેજે, વાંધો નહીં.
ખમા હોય, નજરમાં આવતું હોય તો કહેજો.
હા, કે ભારતી હોય તો કહેજો, અમારી એ ભૂલ થતી હોય તો.
હા, ચાલુ કર.
તારા માથાના માનવી છે.
હા એ.
દેવી પૂજક બરાબર ને?
હા, બરોબર બરોબર.
એટલે ફફડા છે ને.
નિવેદનું પૂછી લેજો. નિવેદ
પૂછેલું નહીં, પૂછેલું નહીં. ભાણું લાઈન મેં દીધું હોય પૂછેલું
બિહારું પછી જે પાકું કરું ને ડાયરેક્ટ પાકું છે.
એ તો કે એમને કીધેલું છે.
ચા નિવેદનું ના
ના, નિવેદનું નહીં કીધું. મેં નતું કીધું, નિવેદનું નહીં કીધું.
એટલે નહીં
તમે હાજે કહેતા હતા પણ મેં કીધું મને કીધું નહીં નિવેદનું. તમે માડવાનું કહેતા હતા એ મને નતું કીધું. એ તો અમારી
બોલ બોલ,
બોલ ને મારી મારી મેલડી બધી હે, પણ ચી મેલડીનો પવન હે એ કે.
બધી એક જ છે.
હા, બરોબર.
બરોબર ને?
બરોબર, મેલડી બે.
મેલડી હાચી, પણ ચી મેલડીનો પવન હે મારી?
હા.
નામ તો બોલતી નહીં. કેવું મેલડી એવું નામ બોલે ને?
અમને એટલી ખબર હે કે મેલડીનો ભૂવો હે, એટલે મારી અમે કહીએ કે મેલડીનો પવન આવે.
હું હરિદ્વારની મેલડી હું ભાઈ,
હે?
હું હરિદ્વારની મેલડી હું ભાઈ.
હા મળી તો જો મળી, તું હરિડોહાની મેલડી હે તો મળી આ તારા જે તારી વસ્તીને આવડ્યું ના આવડ્યું અને તારો બોલ પાર્યો.
રામ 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 રામ.
હરિડોહાની બોલીએ, હરિડોહાની ક્યાં હે ને કંટેડા?
આ તરિયાની
હા, એ તરિયાની એટલે એ હરિડોહાની, બરોબર? આપણે એને પૂછાય ને.
પૂછાય જ ને, એ પેલી થાય.
હા, એ માતાનો પવન હે તો મારી
ક્યાં જવું પા?
બીડી પીવી
તા બધું આવડ્યું ના આવડ્યું બધું ભગવાનના બાયણા સુધી કંકુના અક્ષરે ના કહેવાય તો મારી એક દોઢ છોડ દે.
બરાબર.
હે, બીજું અમારે કઈ મારી તને પૂછવું નથી.
નહીં.
અને નિવેદ કરી દે કે આના નિવેદ આ રહી.
હા,
પણ ત્યાં હું તને કબરું હો
માણસ માતાની એ ભૂલ થાય છે, એવું કઈ ના થાય એવું
હા,
કે
થોડું
બધાની થાય, ભુવાની
બોલ
હોય, ભુવાની એ થાય.
એ થાય છે, ભુવાની એ થાય.
ભુવાની એ થાય કે બોલ, હું તને કબરું માપે હેડજે. બોલ હેડ. ભરત નહીં
બોલ બોલ મળી બોલ.
બીડી પીવાય.
મારી તારે થાય એ કણબીના ઘરની જાનની જરૂર હે, મોઢે જવાબ કરીને તારો સમય છે.
પણ નાંગણા નહીં લેવા કે ખમાય ખમા ખમા ને ખમા.
નાણા તો મળી એકી બેકી તો આવશે, પણ આ તારા વેળ ચોઘડિયા બન્યા હોય, ભગવાને સમય બનાવ્યો હોય તો મારી તું મોઢે જવાબ કર.
હા, મોઢે જવાબ કરીને વાત કરી દે.
હે, અને તું બોલ ને ફૂલ ના ઝલે અત્યારે ઝરે મળી.
એટલે હજુ જે રખડ્યો હો ભાઈ. હા, રામ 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 રામ.
હા, એમ બોલ જરા.
બોલતો એને કઈ ખબર પડે મારી.
મારી
ચાનું
હા, શું?
વસ્તીને કોઈ ખબર નહીં હજુ તો ભાઈ. હા, હું મેલડી બોલું હો. હા હા, રામ રામ રામ.
હા, એમ બોલ.
ચાનું
મારો
દેરું ખરું પણ ચાનું આના ભેગું નહીં ને.
રામ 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 રામ. ભુવાજી, આ ચોક તમારે પાડવાનો હતો ભાઈ હો.
હા
હું આવો મેલડી બોલું હરિદ્વારની હો. હા, રામ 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 રામ.
ખમા દેવી તને તારો રામ લઈ ગઈ ભેરો.
હા હા, મળી.
હા, તમારા મોઢે જવાબ સાંભળવો ભાઈ હો.
ખમા. એટલે આમાં શું હોય ભુવાજી, કલમ તમારી છે ને એના હિસાબે માતા કલમ ના કાપે.
હા, એ તો મને ખબર જ છે.
દેવ દેવનું, માણસ માણસનું.
આ કર્યું એ હવાયું.
એ તો ભાઈ હવાયું હો ભાઈ. ચાજી ભરાયું, હા કહો, ચાજી
હા, એમ તો પણ
તો સોળ મળી એક વેણ કે મારા પંચની મજા ને મારી વસ્તીની
ભરાયું.
હા
મજા ને મારા આયેલા મહેમાનોની મજા.
હા.
સોળ મેલડી એક વચન.
નવ હ બુન તારા.
કર કોણ છે મજા એવું બોલને મારી દેવી.
છે બોલ.
ના એમ અત્યારે પૂછવું ઘડી કરીને પૂછવું એમાં ફેર પડે. હે કેમ કાંતિરામ બોલતો નહીં?
અલા બોલો ને, દેવ પૂજક ને કે બોલો ને.
આદર્શ વગડ્યું છે માતાનું. અબોલ બોલ કહેવાય. એ બોલ હજાર વાર સુધી ઉભે.
બોલ આ કર્યું છે એ હવાયું હવાયું ને હવાયું તે કીધું અમે ભગવાનના ઘર સુધી સ્વીકાર્યું. પણ જો આજ મેલડી ધૂણતી હોય ને આ મેલડી બેઠી હોય તો ગાડી હવાઈ બોલી હોય ને તો આ ધણીઓને 3.5 દાડે એવી ધીજ પાડને તો ખબર પડે કે અમારે મેલડી બેઠી દુનિયામાં છે બાબા.
બરોબર.